વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. રૂપિયા આઠ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે પચીસ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું છે. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે માટે સૌ કોઈ સાથે મળીને કામ કરીએ: અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. અધ્યક્ષના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા આઠ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે એક સાથે પચીસ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. દુધવા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને રાજ્યમાં વિકાસને વેગ આપ્યો છે. આજે થરાદમાં એકવીસ તથા ચાર લાખણી વિસ્તારના એમ કુલ મળીને પચીસ પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું છે, જે ઐતિહાસિક બાબત છે. અધ્યક્ષ જણાવ્યું હતું કે લોકોને આરોગ્યપ્રદ સુવિધાઓ ઘર આંગણે મળી રહે તે માટે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. ખાતમુહૂર્ત કરાયેલા પેટા આરોગ્ય કેન્દ્રનું કામ આગામી એક વર્ષમાં પૂર્ણ કરાશે. અહીં ચૌદ પ્રકારના લેબોરેટરી ટેસ્ટ, તમામ પ્રાથમિક બીમારીઓની સારવાર અને પૂરતો સ્ટાફ નિમણૂક રહેશે. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે મુજબ સૌ કોઈએ સાથે મળીને કામ કરવું છે. તેમણે ઉપસ્થિત સૌને વ્યસન મુક્તિ માટે આગળ આવવા અને શિક્ષણનો વ્યાપ વધારવા માટે આહવાન કર્યું હતું. આ સાથે જ જળ સંચય માટે કામ કરવા જણાવ્યું હતું. નર્મદાના પાણીથી તમામ તળાવ ભરાય છે તે માટે કામગીરી થઈ રહી છે. તળાવો ઊંડા કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. અધ્યક્ષના હસ્તે થરાદના સાબા, ગણેશપુરા, ડુવા વન, પાવડાસણ, દુધવા, ઉટલેવિયા, સેદલા, ખેંગારપુર, આંતરોલ, આજાવાડા, સરખવા તેમજ થેરવાડા, કોચલા, સિધોત્રા, ડુવા ટુ, કિયાલ, જેટા, મોરીલા, લુણાવા, ડોડિયા, દેતાલડુવા, ગણતા, માંગરોલ, ભાડોદર અને ટરોવાના સબ સેન્ટરનું એક જ સ્થળેથી ખાતમુહૂર્ત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દુધવા, ભોરોલ, મડાલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પીલુડા માટેની ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, થરાદ પ્રાંત અધિકારી તુષાર જાની, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ સહિત સ્થાનિકો અને સહકાર ક્ષેત્રના અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.